કચ્છના નાના અને મોટા રણમાં ઘુડખરની વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લાના પંદર લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ઘુડખરની વસ્તી ગણતરી કરવામાં આવશે. વન વિભાગના અધિકારી તેમજ સ્વૈચ્છિક સંસ્થાના લોકો આ ગણતરીમાં જોડાયા છે. દર પાંચ વર્ષે ઘુડખરની ગણતરી થતી હોય છે. એકવીસ અને બાવીસ મે એમ બે દિવસ ગણતરી કરવામાં આવશે. છેલ્લે બે હજાર વીસમાં થયેલી ગણતરી દરમિયાન ઘુડખરની સંખ્યા છ હજાર બ્યાસી નોંધાઈ હતી. રણની અંદર તેમજ આસપાસના વિસ્તારમાં ઘુડખરની ગણતરી કરવામાં આવશે. ગણતરી માટે ડ્રોન કેમેરા, જીપીએસ સિસ્ટમ અને ઈ ગુજ ફોરેસ્ટ એપ્લિકેશનનો ઉપયોગ થઈ રહ્યો છે.
વસ્તી ગણતરીમાં જે વન વિભાગના અધિકારી, કર્મચારી સહિત અંદાજે પંદરસો જેટલા સ્ટાફનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં વોલન્ટિયર, એનજીઓ, સ્થાનિક ગ્રામજનો વગેરેનો પણ સમાવેશ થાય છે. આ ગણતરીમાં ટેકનોલોજી તરીકે આપણે drone camera, online web portal, trap camera, binoculars વગેરે સંસાધનોનો ઉપયોગ કરશું. દર વર્ષે, દર પાંચ વર્ષે ઘુડખર વસ્તી ગણતરીનું આયોજન કરવામાં આવતું હોય છે. છેલ્લે બે હજાર વીસમાં ગણતરી કરવામાં આવી હતી, તે બાદ આજે બે હજાર ચોવીસમાં ગણતરીનું આયોજન કરવામાં આવેલ છે.